મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ આજથી એક્શનમાં. અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા, અશ્વિની વૈષ્ણવ સહિતના દેશના તમામ કેન્દ્રીય મંત્રી આજથી સંભાળશે પદભાર. ગુજરાતમાંથી લોકસભા ચૂંટણી જીતેલા ત્રણ સાંસદ બન્યા કેન્દ્રીય મંત્રી. મનસુખ માંડવિયાને શ્રમ અને રોજગાર, સી આર પાટીલને જળ શક્તિ મંત્રાલય અને નીમુબેન બાંભણિયાને ગ્રાહક, ખાદ્ય અને જાહેર વિતરણ બાબતોના બન્યા રાજ્યકક્ષાના મંત્રી. ઓડિશામાં આજે કેન્દ્રીય પર્યવેક્ષક રાજનાથસિંહ અને ભૂપેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં યોજાશે ભાજપના ધારાસભ્ય દળની બેઠક. નવા મુખ્યમંત્રીના નામ પર લાગશે મોહર. વિજયવાડામાં તેલુગુ દેશમ પાર્ટીના ધારાસભ્ય દળની આજે મળશે બેઠક. પાર્ટીના નવનિયુક્ત ધારાસભ્ય ચંદ્રબાબુ નાયડુને ધારાસભ્ય દળના નેતા તરીકે કરશે પસંદ. સુપ્રીમ કોર્ટ પેપર લીક મામલે નીટ યુજી પરીક્ષા રદ કરવાની માંગની અરજી પર આજે કરશે સુનાવણી. અરજીમાં અનેક ઉમેદવારોને મળેલા સારા માર્ક્સ પર ઉઠાવાયા છે સવાલ. ઉત્તર અને પૂર્વી ભારતમાં ગરમીનો કેર યથાવત. હવામાન વિભાગે આગામી કેટલાક દિવસ હીટવેવની કરી આગાહી, તો બીજી તરફ મહારાષ્ટ્ર અને ગોવામાં ભારે વરસાદનું અનુમાન. રાજ્યમાં ચોવીસ કલાકમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ. તાપી, નવસારી, જૂનાગઢમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. અમરેલીના ધારીમાં સતત બે દિવસથી ધોધમાર વરસાદ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ગાઝામાં યુદ્ધ વિરામ અને બંધકોની મુક્તિનો પ્રસ્તાવ પસાર. હમાસે પ્રસ્તાવનું કર્યું સ્વાગત, સહયોગ આપવા પર દર્શાવી સહમતિ.